ગેસ થાય એસિડિટી ચક્કર આવે થાક લાગે કાંઈ કામ કરવાનું મન જ નથી.
હમ. ગેસ કેટલો તકલીફ હતી, કેટલું હેરાન કરતું તમને?
ગેસ ઉપર આવે તો બહુ તકલીફ ઊંઘ પણ ના આવે.
ઊંધો ગેસ માથામાં ચડી જાય એટલે સતત દુખાવા રહે, ઉબકા જેવું લાગે, ગભરામણ, બેચેની જેવું, બીક લાગવા રાખે, એવું બધું થતું હતું ને?
ઊંધો માથામાં ચડી જાય દુખાવા રહે. હા ઉલટી જાય હા બીક હા બીક લાગે.
અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટર્સ બદલ્યા હશે બેન આશરે?
ત્રણથી ચાર ડૉક્ટર.
એમણે શું નિદાન કર્યું હતું કે અલ્સર થઈ ગયા છે પેટમાં?
એ હા એ કે વજન ઘટાડો વજનથી થાય છે.
એમની એસિડિટીની ગોળીને બધું તમને આપતા તો એનાથી કાંઈ તમને રાહત રહેતી કે કંઈ ન થતું?
નહીં કાંઈ નહીં અઠવાડિયે ત્રણ વાર જવું પડે ડૉક્ટર પાસે.
તમે જ્યારે આપણી હોસ્પિટલમાં આવ્યા, આપણે નિદાન કર્યું, રેગ્યુલર મેડિસિન્સ કરી, તમારી પંચકર્મ સારવાર પણ થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે બેન અત્યારે?
પણ નેવું ટકા સારું છે.
નહીંતર પહેલાં તમે રોજ એસિડિટીની ગોળીને
હા હા રોજ એસિડિટીની દવા લેવી પડતી.
વંદનાબેન, તમે ક્યાંય બીજી સમયે કોઈ દવાઓ લેતા તો તમને દવાઓ બધી બહુ ગરમ પડતી?
હા બહુ જ ગરમ પડતી.
આપણી દવા આટલા સુધી તમે લીધી, ક્યારે તમને દવા ગરમ પડી?
નહીં ક્યારે.
એટલા દૂર આવ્યા, તમારો ધક્કો થયો, તમે પંચકર્મ કર્યો, તમારું બધું વસૂલ થયું, એમ લાગ્યું ને તમને?
હા ધક્કો વસૂલ.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.